વાહન કરે ના આવું બોડી બોડી સાચ મકોડા પડે સાચ. આજે બદલાય ને કાલે એના લીધે આપણે વિડીયો નહોતો બનાવ્યો. હેલો મિત્રો, કેમ છો? ગુડ મોર્નિંગ બધાને. તો આપણી મસ્ત સવાર થઈ જઈશ અને બધાને જય માતાજી. અને અત્યારે વાગ્યા છે સવારના 9 અને આપણે આવી ગયા છીએ આપણા ખેતરે. તો અત્યારે જો મસ્ત પાછળ વ્યૂ આવે છે. તો આ જુઓ કેટલો મસ્ત વ્યૂ છે. સવારના વાગ્યા છે 9 અને આ છે હેવી લાઇટનો થાંભલો. તો અહીંયા વીરબાનું અહીંયા મંદિર છે. તો મિત્રો, આપણે આવ્યા છીએ અત્યારે ખેતરમાં. તો મિત્રો, જઈએ આમાં અહીંયા આ બોડીને વરિયાળીને દેશે ત્યાં આગળ કાબે જો નાહવાનું ચાલુ હતું કાબેનને. હા, ટાયર તો ફૂટી ગયું લે, તો આખી ફૂટી ગઈ હતી.
ફૂટી ગઈ આખી?
તાણ.
તો ફૂટી જ જાય કે તાર.
હા.
ફૂટી જ જાય.
બે હિન તો એ જ્યો છે એટલે બે હિન જ્યો એટલે ફૂટી જ જાય કે.
અલ્યા ગાય ઘા ચલાવતો તો મૂકી દઉં સરખું ચલાય.
હા.
અને હોય તો પેલું તો એ નહીં આપણા જતા ઓમ વળમાં.
ઓવા.
ઈકન ખીલ્યો વાળું નાખેલું છે કે તેથી ખીલી પીલી પહેરી જાય એમ તો કહેતી નથી કહેતી બોલી.
<laughs>
તું તો હાથો તો નહીં જરૂર તો આવા મને લેવા તો આમ રાતે રાતે કેવા પથરા તાળા છે.
ના દાંતેરું હોય બીજું મુએ વળી એને દે ચાર તો લેવાના છે.
એક વાઢેલો છે ને બે લેવાનો છે.
ચાલો મિત્રો, વરિયાળીની દવા મળીએ હમણાં થોડી વાર રહીને. તો મિત્રો, 11 વાગ્યા છે અને અમે તો અહીંયા બે જણા ચાર વાગ્યા આવ્યા છીએ. આપણે ઘેર જવાનું. હા, તો એ બોડી તો ચાર વાગ્યા છે. આ બાજુમાં કનું હતા આ એક એંડા છે આમાં ઉલગો ચેટલું નેદામાં ચેટલું હતું છે તાણ હરિયાળી છે ચોય દેખાતી એ નહીં. હરિયાળી વાઈ થઈ.
આજે વરસાદ આવશે લાગે નહીં કોઈ. વાઢો ના તો કોઈ જ જાય છેટા ચાર બગાડ દીધી બધી કોવાઈ જઈને ખાશું તાતે નહીં બીજું લાવવું પડે તારે નાખીને આવું બરોબર પાછો હું તો વરિયાળી આવું તાર હેડો એ વાટો તો હું નાખીને આવતો રહ્યો. લાવવાનું. હા, તેથી લેતો જોડો. હા, લાઈટ ચાલુ, બોર્ડ ચાલુ. હા, બાઈક વાટ દો હેલો. તો મિત્રો વાગ્યા છે 12 ના આપણે હેડ્યા છીએ પાછા પારો લેવા ચારનો. અને કાલ આપણે આર્ય ટાયરમાં ટૂબ ફૂટી ગઈ હતી તે ત્યારે બદલાઈને કાલે એના લીધે આપણે વિડીયો નહોતો બનાવ્યો. તો મિત્રો મળીએ અમે સીધા ખેતરમાં જઈને. હવા એક થઈ ગયો આવતા આવતા. ચલો ઘેર જઈને ખાઈએ તા. મગ તો હુકાઈ ગયા, કૂટી લેતો હોય તો. કોણ કૂટા? મન તો ભાવા. કૂટ કર. ઠીક હે, ખબર નહીં મને. હા, તો ફાઇનલી ઘેર આવી ગયા આપણે. વાગી ગયા 1:30. દૂધીનું બીજું ચણા, દૂધીન ચણા. છાશ લેજે એમાં મોડથી આપણા નહીં કે ભાઈ ભાઈ મારકો બંધ થઈ ગયું. બસ બસ. ચણાનું શાક, દૂધીન ચણા અને ખાઈ લઈએ તાર. હળ ખાઈ રહ્યા હતા, ખાઈ બેને વાહન કરે ને આવું બોડી બોડી સાચ મકોડા પડે સાચ પૂરા.
મકોડા પડે.
છોકરાના પણ ટાઈમ થઈ ગયો. તો મિત્રો, ખાવા બાવાનું ખાઈ લીધું છે અને બધી વાસણ ઘસવા જઈશ અને અત્યારે બધી વાર. તો અહીંયા વિડીયો કરીએ એન્ડ. વિડીયો તમને ગમે તો વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો અને આપણે મળીશું કાલે નવા વિડીયો સાથે.